નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ સાયબર ક્રાઇમ પ્રથમ ગુજસીટોક ગુનો કર્યો દાખલ. આંતરરાષ્ટ્રીય ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શન કરી ગેંગને પકડી. આ સાયબર ગેંગ દ્વારા ત્રણસો કરોડ ટ્રાન્ઝેક્શન કર્યું હોવાનું આવ્યું સામે. સમગ્ર દેશમાં આ ગેંગ વિરુદ્ધ ચારસો ચાર જેટલા કેસ સામે નોંધાયા છે. અલગ અલગ લોકો પાસેથી સોળ કરોડની ઠગાઈ બાદ નોંધાયો હતો ગુનો. સાવન ઠકરાર અને ગોવિંદ રાવલ પોલીસ કસ્ટડીમાં, ધવલ ઠકરાર અને બ્રિજરાજસિંહ ગઢવી જેલમાં, કેવલ ગઢવી અને હસમુખ પટેલ જામીન પર, મિલન દુબઈ ફરાર, તેની શોધખોળ ચાલુ. ચાઇનીઝ ગેંગના સહયોગથી digital arrest, share market scam, part time job fraud જેવા ગુનાઓ આચર્યા. આરોપીઓ અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી ગુના આચરતા. ફેક એકાઉન્ટ્સ દ્વારા રોકડ ઉપાડીને આંગળીયા મારફતે દુબઈ મોકલાતી, ક્રિપ્ટો કરન્સીમાં રૂપાંતરિત કરાતી. ધવલ ઠકરારની ઓફિસમાંથી પોલીસે પાંસઠ બેંક પાસબુક, એકસો અઠ્ઠાવન ચેકબુક, પિસ્તાળીસ ડેબિટ કાર્ડ, બાર મોબાઈલ, ઓગણપચાસ સિમ કાર્ડ, અગ્નિયા નેવ્યાસી સર્ટિફિકેટ, એક કેશ કાઉન્ટર મશીન અને સાડત્રીસ લાખ રોકડ જપ્ત કરી. જાન્યુઆરીમાં ડિજિટલ એરેસ્ટ કેસમાં ચોપન લાખ, ગાંધીધામમાં એક કરોડ અને અમદાવાદમાં એકવીસ લાખની ઠગાઈનો ખુલાસો. તમામ આરોપીઓની પ્રોપર્ટી જપ્ત કરવાની કાર્યવાહી શરૂ. કંબોડિયા અને મ્યાનમારથી ઓપરેટ થતી ચાઇનીઝ ગેંગનો પર્દાફાશ. આ કેસમાં તપાસ હજુ ચાલુ છે અને વધુ ખુલાસાઓની સંભાવના છે. આરોપીઓ મૂળ એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરી આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા, જ્યાંથી તેમને ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતરિત કરી અન્ય દેશોમાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા. તમામ આરોપીઓને પ્રોપર્ટી સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
છેલ્લા કેટલા મહિનોથી આ એક મોટો ગેંગ છે, જેમાં કુલ અત્યાર સુધી સાત જેટલા આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. આ વર્ષે જનવરીમાં પહેલા ઓફેન્સ ડિજિટલ અરેસ્ટનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં ચોપન લાખની રકમનો ફ્રોડ થયા હતા. એના પછી આ ગેંગ દ્વારા બીજા એક વિક્ટીમ હતા, જેને પાસેથી દેઢ કરોડ, ગાંધીધામમાં આશરે એક કરોડ અને બીજા એક અમદાવાદમાં પણ બત્રીસ લાખનો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ કરવામાં આવેલો. આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો અ, ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અને આ ક્રિપ્ટો જો વોલેટ પ્રોવાઈડ કરતા હતા, આ એક આરોપી છે મિલન, જો દુબઈમાં બેઠીને ત્યાંથી વોલેટ પ્રોવાઈડ કરતા હતા અને આ લોકો કેશથી યુએસડીટીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગ જો મેન મ્યાનમાર યા બીજા બીજા જો કંબોડિયા અને આ બાજુ જો ડિજિટલ અરેસ્ટનું સાયબર ફ્રોડ કરાવી રહ્યા છે, એના મારફતે આ લોકો પાસે, ચાઇનીઝ ગેંગ પાસે પૈસા પહોંચતા હતા. અત્યાર સુધી બે માણસો ગુજસીટોકમાં, સાવન અને ગોવિંદ, અમારી કસ્ટડીમાં છે. બે અત્યારે જેલમાં છે અને બે જામીન ઉપર છે. આ ગેંગનો જોઈએ તો પૂરે ભારતમાં ચારસો ચાર જેટલા ફ્રોડની ફરિયાદો એનસીઆરપી પોર્ટલમાં થઈ છે. ક્રિપ્ટો વોલેટની ટ્રાન્ઝેક્શન જોઈએ તો કુલ ત્રણસો કરોડથી વધારેની ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી જાણવા મળ્યા છે અને વિક્ટિમ્સની અમાઉન્ટની અગર નજર કરીએ તો સોળ કરોડથી વધારે આ લોકોએ અલગ અલગ વિક્ટિમ પાસેથી અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે યા અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ લોકોએ ફ્રોડ કરવામાં આવેલ છે. હું કહી શકું છું કે અમદાવાદ સાયબરમાં આ પહેલી વાર ગુજસીટોક દાખલ કરવામાં આવે છે અને અમારો મેઇન ઉદ્દેશ્ય આ છે કે ગેંગ તો ઠીક છે કે અમે આ લોકો નવા નવા મોડસ ઓપરેન્ડી યુઝ કરે છે, પરંતુ નાણાં કેવી રીતે ટ્રાન્સફર કરતા હોય છે અને આ નાણાં ભારતથી બહાર જઈને ચાઇનીઝ પાસે કેવી રીતે જતા હોય છે, એના ઉપર વધારે ફોકસ કરીને આ ગેંગનો અમે પર્દાફાશ કરવામાં આવે છે. અને ગુજસીટોકથી મને પૂરા પૂરા વિશ્વાસ છે, આ લોકોની પ્રોપર્ટી પણ સીઝ કરવામાં આવશે અને એક મોટો અસર આ ગેંગ ઉપર અને જો અત્યારે સાયબર ક્રાઇમ કરી રહ્યા છે એના ઉપર વધારે અસર થશે.
છ આરોપીઓ છે ગેંગના, એમાંથી મુખ્ય સૂત્રધાર કોણ છે અને એ લોકોના કેવા રોલ છે આ છ આરોપીઓના?
જો સાવન છે, આ જો અલગ અલગ અકાઉન્ટ્સ અકાઉન્ટ્સ પ્રોવાઈડ કરતા હોય છે અને આ સાયબર ક્રાઇમનો પૈસા આ અકાઉન્ટ્સમાં ટ્રાન્સફર થતા હોય છે અને આ સાવન આ અકાઉન્ટ્સનો ઓપરેટ કરીને કેશ પણ કેવલ અને ગોવિંદ મારફતે વિડ્રો કરાવતા હોય છે. અને બ્રિજ રાજ અને નસીત પટેલનો રોલ છે કે આ સાયબર જો ક્રિપ્ટો વોલેટ્સમાં પૈસા મૂકા, કેશ ભરીને એના પાસેથી કન્વર્ટ કરીને યુએસડીટીમાં જો વોલેટ્સ જો મિલન પ્રોવાઈડ કરે છે. દુબઈથી ઘણા બધા ક્રિપ્ટો વોલેટ્સ મિલન ઓપરેટ કરે છે અને આ વોલેટ્સ પ્રોવાઈડ કરે છે બ્રિજ અને નાસિદનો, અને બ્રિજ અને નાસિદ આ કેવલ અને ગોવિંદ જો સાવન માટે કામ કરે છે, કેશ વિડ્રો કરીને એના પાસેથી કેશ લઈને ક્રિપ્ટોમાં કન્વર્ટ કરે છે. આ બધાનો આ રોલ છે.
ચાઇનીઝ ગેંગ સાથે કોણ કોન્ટેક્ટમાં હતું?
ચાઇનીઝ ગેંગ સાથે આરોપી મિલન છે, ક્યોંકિ આ મિલન ચાઇનીઝ ગેંગ જો વોલેટ ઓપરેટ કરતા હોય છે, આ વોલેટ્સ બ્રિજરાજ અને નાસિદનો પ્રોવાઈડ કરતા હોય છે.
કમિશન એવું કંઈ એકાઉન્ટ.
તમામ કમિશન પર ચાલે છે. સાવન નો પણ ઘણા મોટા કમિશન મળે છે, આંગળિયાનો કમિશન મળે છે. જો કેશ વિડ્રો કરે, જેને મૂળ અકાઉન્ટ્સમાં પૈસા જાય છે, આ પણ કમિશન લઈને એનો બેંક અકાઉન્ટ, ચેકબુક, નેટ બેન્કિંગનો પાસવર્ડ પ્રોવાઈડ કરે છે. એમાં ઘણા બધા ગુજરાતનો પણ અકાઉન્ટ જાણવા મળે છે કે અલગ અલગ જો ગ્રામ્ય વિસ્તારમાં લોકો જાહેરાત મૂકે છે અને કે તમે અમારો તમે ઘર બેસીને પૈસા કમાઓ, તો આ લોકો આપના પોતાનો અકાઉન્ટ્સ પ્રોવાઈડ કરે છે અને એને ખબર છે કે એક અકાઉન્ટમાં અગર એક ટ્રાન્ઝેક્શન્સનું પચીસથી ત્રીસ હજાર, પેંત્રીસ હજાર એનું મળતા હોય છે. અને હું માનું છું અત્યાર સુધી ટોટલ મળીને પાંચથી દસ પર્સન્ટ કમિશન આ લોકોનું ડિસ્ટ્રીબ્યુટ થતા હોય છે અને વધારે પૈસા જો જાય છે આ મિલન અને ચાઇનીઝ ગેંગને જાય છે. સપોઝ કરો આ વિક્ટિમનો અકાઉન્ટમાંથી દેઢ કરોડ ગયો, દેઢ કરોડની સામે મૂળ અકાઉન્ટ બી પચાસથી સો મૂળ અકાઉન્ટ છે, એમાં પૈસા જતા રહ્યા અને આ મૂળ અકાઉન્ટ્સનો user name, password, chequebook, A T M આ ધવલ અને બ્રિજરાજ પાસે હતો. આ લોકો એના અકાઉન્ટમાંથી જો બી પૈસા આવ્યો સો અકાઉન્ટ્સમાં, એનો પૈસા વિડ્રો કરે છે. એક કરોડ રૂપિયા સપોઝ કરો કેશ વિડ્રો થયા. હવે આ કેશ એક કરોડનો સપોઝ કરો ચાઇનીઝ ગેંગ પાસે કેવી રીતે જાય, એના માટે આ લોકો બે ચીજો છે. યા તો આંગળીયા મારફતે ત્યાં દુબઈમાં મોકલી દે એક કરોડ રૂપિયા, પર ત્યાં બી જો મોકલે છે અલગ અલગ અકાઉન્ટ્સમાં દુબઈથી ફર્ધર એનો અકાઉન્ટમાં મૂકવા પડે અને એના કંઈ સાત લાખ યા દસ લાખની કંઈ લિમિટ છે. આ લોકો શું કરે છે, આ બ્રિજ અને નાસિદ આંગળીયાવાળાનો સંપર્કમાં છે કે આ લોકો એક કરોડ રૂપિયા આંગળીયા લઈ લઈ લે, દુબઈ મોકલી દે યા અહીંયા જો ક્રિપ્ટોનો અકાઉન્ટ્સ મળ્યા છે એમાં ઓટોમેટિક પૈસા આવી જાય છે. અને આ જો વોલેટમાં કોને એક કરોડ તો મળી ગયો, પર કોને અકાઉન્ટમાં કોણ સે વોલેટમાં પૈસા મોકલવાનો છે, યાની કે ક્રિપ્ટો કન્વર્ટ કરવાનો છે કેશથી, આ મિલન આપે છે. મિલન આપે છે બ્રિજરાજ નાસિદનો અને નાસિદ એનો કેશ જો એના પાસે હોય છે આંગળીયાનો આપી દે યા નાસિદ લઈને જો બી સુરતમાં મોટો ક્રિપ્ટોનો કન્વર્ટ કરતો હોય એનો કેશ આપી દે અને એને અકાઉન્ટમાં વોલેટમાં જમા થઈ જાય છે.
જે જે મ્યુલ અકાઉન્ટ છે સાહેબ, મ્યુલ અકાઉન્ટમાં જે રૂપિયા જતા હશે તો એ વિડ્રો કોણ કરતું હતું?
સમજી ગયા? કોઈ
મતલબ આ બે જણા જ કરતા હતા? કારણ કે અકાઉન્ટ તો અલગ
ધવલ બ્રિજરાજ મોટો તરીકે ઓપરેટ કરતો હતો.
કોઈ લોકોનો ઉપયોગ એમાં થતો તો ખરો કોઈ જગ્યા ઉપર સ્પેસિફિક, કારણ કે ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ કશા કોઈ ઉપયોગ,
એટીએમ નો ઘણા બધા ઉપયોગ થાય છે, એટીએમ નો થાય છે.
તો એ એ ફર્ધર ઇન્વેસ્ટિગેશન એમાં થવાની છે.
એમાં અમે કરી છે, જૈસે પહેલા ઓફેન્સ જો દાખલ થયેલા હતા એમાં અમે છેક સુધી ગયો તો પર ખબર પડે છે કે આ તો જેને અકાઉન્ટમાં છે એનો બોલાવીને પૂછીએ તો કહે છે કે અમારે પાસે આવ્યો અને મારે પાસેથી અકાઉન્ટ લઈ ગયો. અને ખરેખર એને ઘરની હાલત જોઈએ તો એનાથી ખબર પડે છે કે એને તો ફક્ત ત્રીસ પેંત્રીસ હજાર કમિશન લઈને એને અકાઉન્ટ્સની ડિટેલ.